આજે દેશમાં આઠ ટકા આદિવાસી વસે છે, આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે. મારા સાથીઓ, આજે તમે જોઈ લો આદિવાસી સાથે કેટલો અન્યાય થાય છે. જો ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસતો હોય તો પંદર સો જજમાં પંદર જજ આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો કલેક્ટરમાં પંદર કલેક્ટર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો ડીડીઓ, સો એસપી માંથી પંદર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો મામલતદાર, સો ટીડીઓ માંથી પંદર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? સો બિલ્ડરોમાંથી પંદર આદિવાસી બિલ્ડરો હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? આજે નથી. કેમ? કેમ કે આપણા આદિવાસી નેતાઓ બાયલા છે, કોઈ સરકાર સામે બોલવા તૈયાર નથી. ત્યારે અમે કહીએ છીએ, એમના જેવા બંગડી પહેરીને અમે નથી બેઠા. જે દિવસે અમારો આદિવાસી સમાજ માટે બોલતા અમારી પાર્ટી અમને રોકશે એ દિવસે.